અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલા શકરી તળાવમાં ચાર યુવાનો ડૂબ્યા, જેમાં ત્રણ યુવાનોના ડૂબી જવાથી મૃત્યુ થયા હતા. જે ઘટના અંગેનો છેલ્લો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ચાર યુવકો શકરી તળાવમાં બોટમાં બેસી અને બોટિંગ કરી રહ્યા હતા, જે દરમિયાન સ્થાનિક વ્યક્તિએ આ વીડિયો ઉતાર્યો હોવાની ચર્ચા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે બોટમાં ત્રણ લોકો બેઠેલા છે અને એક વ્યક્તિ લાકડાને હલેસું બનાવી અને ચલાવી રહ્યો છે. બોટમાં બેઠેલા ચારમાંથી એક યુવક બોટમાં બેસી અને મસ્તી કરી રહ્યો છે અને બોટને હલાવી રહ્યો છે. અચાનક જ બોટ આડી થવા લાગે છે, જેને જોતા જ વીડિયો ઉતારનારનો જીવ અદ્ધર થઈ જાય છે. સરખેજના શકરી તળાવમાં ડૂબતા પહેલાનો વીડિયો સામે આવતા સરખેજ પોલીસે વિડીયોના આધારે તપાસ શરૂ કરી છે. પોલીસ દ્વારા સ્થાનિક લોકોની પૂછપરછ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.